આરતીના ડંકા વગાડવાની, નગારા વગાડીને પ્રસાદ લઈને છૂટા પડવાની વાત નથી, આ બહુ મોટી વાત છે. મુંબઈમાં ત્રણ કાકા આવેલા ક્રિકેટ જોવા માટે, ક્રિકેટ મેચ, ટેસ્ટ મેચ ચાલતી ને જોવા આવ્યા હતા. આપણે ત્યાં ઉતર્યા, એમાં એક જણને જ ખાલી ક્રિકેટનું જ્ઞાન હતું, બીજા બે તો મુંબઈ કોઈ આવેલા નહીં, તે હાલો ને સંગાત છે એટલે ભેગ જોઈ આવીશું. ત્રણે ગયા ક્રિકેટ જોવા, પાછા આવ્યા. સંતોએ કહે, કાકા શું જોયું, વાત કરો. એટલે કે સાંઈ પહેલાં જમાડી દો અમને, પછી વાત કરીએ. હાવ ભૂખ્યા ટાટ છીએ અમે. આ તમારો આ જે છે ને રસિયો ક્રિકેટનો, અમને ઉઠવા જ ના દે કે ઉઠશો તો જગ્યા જતી રહેશે. બેસાડી રાખ્યા, ખાલી એક એક કેરું ખવડાવ્યું છે. જમાડો હમણાં જમાડે પછી સંતો પાછા માંડ્યા, કાકા વાત કરો શું થયું? પેલા બે શું કે, હું એમાં એક દડો ફેંકતો હતો, એક બુહલાટતો હતો, ચરોતરની ભાષામાં ધોકાટતો હતો એમ. એક દડો નાખતો, એક ધોકાટતો, બધા તાપમાં દોડા દોડ કરતા હતા. એટલે ક્રિકેટ મેચનું વર્ણન કર્યું. અને ઓલા જે એના રશિયા જાણકાર ન્યૂઝીલેન્ડમાં રમાડે ને તો અહીંયા ત્રણ સવારના ત્રણ વાગ્યા હોય, ત્યાં અગિયાર વાગ્યા, અહીં સવારના ત્રણ. પણ એના રશિયા સવારના ત્રણ વાગે ઉઠે ને અને ખાટલો તોડી નાખે ત્યાં, લેગ બ્રેક ઓફ બ્રેક આમ કે ખાટલામાં કુદાકૂદ કરે, સ્પ્રિંગવાળો ખાટલો સ્પ્રિંગ તોડી નાખે. આવું થાય. અમારે અમે જેમ ભણતા ને ઘાટકોપરમાં, તો સામે એક ભાઈ હતા, એક યુવક જ હતો. તો મેચ સાંભળે, ઓલા પહેલાં ટ્રાન્ઝિસ્ટર આવતા આટલા, આમ કાનમાં લઈને સાંભળ્યા કર્યો, એને પછાડીને તોડી નાખ્યું. હજાર રૂપિયામાં આવતું એ વસ્તુ, હજાર રૂપિયામાં પછાડીને તોડી નાખ્યું. એ આપણા સંતો એને બોલાય શકતે તો અમે પાર્ષદમાં હતા, ભગત દ્વારાધીશ, એમ બોલાવીને પૂછ્યું, ભાઈ અત્યારે આ શું કર્યું, તું આટલા સાવરતો ના કેમ તોડી? બોલ્યા કે એક રન માટેની સેન્ચુરી ગઈ. જો ઓલા બેટ તોડ્યો નહીં, જેની સેન્ચુરી ન થઈ ને એક રન માટે રહી ગઈ, એને બેટ તોડ્યો ને આને હજાર રૂપિયા ના તોડી નાખે. તે વખતે ત્રણસો રૂપિયામાં બેટ મળતું, બેટ ક્રિકેટ ત્રણસો રૂપિયામાં ત્રણ બેટ તોડી નાખ્યા. લો વિચાર કરો.
એટલે આવું છે. અને ઓલા કાકાઓને એક દડો નાખે છે, એક ધોકા તાપમાં દોડા દોડ કરે છે. આ સત્સંગમાં લોકો આવે ને, જેને રહસ્ય ખબર ના સત્સંગ શું છે શું સમજે. હા કે ગયા બધા તારીઓ પાડતા હતા, બરાડા પાડતા હતા, પ્રસાદ ખાઈને છૂટા પડ્યા. એટલે આ સત્સંગનું વર્ણન કર્યું. શું કે ધૂન ભજન થાય ને, તારીઓ પાડતા હતા, બરાડા પાડતા હતા ને પ્રસાદ ખાઈને છૂટા પડ્યા. એટલે ભાઈ એવો સત્સંગ નથી આ, સમજો તમે. આ પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો સંબંધ છે. પીઠબળ કોનું છે? આવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણના ધારક સંત. હા, પીઠબળ ભગવાનનું, સ્વયં ભગવાનનું છે, જેના પર કોઈ સત્તા નથી. વીસ લાખ સત્સંગી બનાવ્યા, ત્રણ હજાર સંતો બનાવ્યા પોતાના વખતમાં. એની આ વાત છે કે આ સત્સંગ આપણે હાવ પેલા ઢીલું ઢીલું ના રાખતા, આખા જ આપણા જીવનનું સાર છે આ સત્સંગ. જીવનમાં ગમે એટલું કરો ને, મોટું મકાન બનાવો, મોટું તમે દેશ પરદેશ જાઓ, ટૂર કરો, બરાબર સાચી છે, સત્સંગને તુલે ના આવે, સત્સંગ તુલે ના આવે. તો ભગવાન વાત કરે છે. એટલે આવી સત્સંગ છે, એને આપણે આ બેઠા છીએ એની વાત કરવાની છે. મહારાજ સ્વામિનારાયણ ભગવાન કે છે, જ્યારે કોઈ જન સત્સંગને તજે છે ત્યારે અમે પણ તેને તજી દઈએ છીએ. આવો સત્સંગ એને વિચાર ક્યાંથી આવો? આવો સત્સંગને તજી દેવાનો વિચાર ક્યાંથી આવ્યો? બોલો. મારી પાસે એક ભાઈ આવ્યા અને જોરશોરથી કહે કે સર પૂજા બંધ કરી દીધી. એટલે આવી વાત જોરશોરથી કહેવાની, સુરવીર થવાનું હોય, આમાં શરમ આવી જોઈએ. અને પૂછ્યા વગર તો બોલાય જ નહીં. મેં પૂજા બંધ કરી, આમ આમ છાતી કાઢીને કહી મેં પૂજા બંધ કરી દીધી. કેમ ભાઈ? એ કેટલી મંદી છે. મંદી ફક્ત પ્રમુખ સાહેબના હરિભક્તોને જ મંદી છે કે આખી દુનિયામાં છે મંદી? બોલો.
આમ ગયું બધા, આમ જુઓ, જોઈ લો પછી શરૂ કરીએ. જોઈ લીધું બધા, હવે આગળ ચલાવીએ. મંદિર પ્રમુખ એના શિષ્યોને જ છે કે આખી દુનિયાને છે? તો આ કેવું પૂજા બંધ કરી. મંદિર શું લેવા દેવા મંદિર પૂજાને, કેવું કહેવાય? તો આપણે કાંઈ પણ વ્યવહારમાં જરાક કંઈ ખોટા, પહેલી થપાટ સત્સંગને, પહેલી થપાટ સત્સંગને મારીએ છીએ આપણે. કાંઈ પણ તમે વ્યવહારમાં કંઈ આગુ પાછું થયું ને, જરાક ઢીલું થયું, ઊંધું થયું, તો ફટાક દઈને પહેલી સત્સંગ ભગવાનને, તમે જ બગાડ્યું છે મારું, લો. આવો વિચાર આવે. સુધારે તારે મેં કર્યું છે. ખેડૂત હતા ને, ઘઉં બહુ સરસ થયા. સંતો કહે કે પટેલ ઘઉં બહુ સારા છે. હવે એમને એમ થયા છે, આ પગના કૂચા વરી ગયા છે, કેરના ઢેખા તૂટી ગયા છે, તારે થયા છે. સારું ભાઈ, સંતો કે સારું ભાઈ. આગળ પાછા આવ્યા, હિમ પડેલું, ઘઉં ખોખા થઈ ગયેલા. સંતો કહે પટેલ બહુ ખરાબ થયું. હા, કે ભગવાને સત્યાનાશ માર્યું. સારું ત્યારે મેં કર્યું અને બગાડવામાં સો ટકા ભાગ ભગવાનનો. ભગવાને સત્યાનાશ માર્યું છે. કેવું કહેવાય? એટલે જે આપણે આ પૂજાને મંદિર કંઈ લેવા દેવા, પણ ઓલા હરિભગત કઈ પ્રકારનો સત્સંગ કરે છે. એક ભાઈ તો રીતસર સવારે કંઠી પહેરીને સાંજે કંઠી પાછી અપાયા. કેમ ભાઈ? કે તારી કંઠી પહેરીને મારી ભેંસ મરી ગઈ. લો, હજુ એવું જ હોય ને તો વીસ લાખ સત્સંગી ભગવાને બનાવ્યા હતા. બોલો, તો વીસ લાખ ભેંસ ના મરી જાય? કંઠી પહેરે ભેંસ મરતી હશે? કઈ જાતનું આમ ઝૂકા ઝીક કરતા છે લોકો. ત્યાં સત્સંગ કઈ હાથમાં આવ્યું જ નથી એને. સત્સંગ મહારાજ આ કહે છે. માટે આ સત્સંગમાં કે જે જ્યારે કોઈ જન સત્સંગને તજે છે તે અમે પણ તેને તજી દઈએ છીએ. સત્સંગ કરતા નિર્ભય રહી શકશો. લો, એ વાત છે. આ અંદર અંદર રહસ્ય સમજાય ને. કોણ છે આ ભગવાન, કોનો સત્સંગ છે, કેની સત્તા, કેવું પાવર છે, કેટલી હૂંફ આપી શકે એમ છે. પણ આવું કંઈ ખ્યાલ ના હોય. મહારાજ કહે ને કે સત્સંગ કરતા નિર્ભય રહી શકશો. લો, તમે સૌ બીજાનો વિશ્વાસ તજી અમારા દાસ થયા તે અનવસ્તે કંઈ તમને કોઈ દુઃખ નહીં આવે. સત્સંગ છોડશો તો દુઃખ આવશે. લો, આવી વાત કરી. ગેરંટી થાય, બરાબર સરળ આશરો હોય સત્સંગમાં, બીજે કોઈ જગ્યા મન જાય જ નહીં થાય. સત્સંગમાં બધું જ છે એવું મનમાં થઈ ગયું ને તેને આ ગેરંટી. આ જે ડગું મગું હોય ને, ભગવાન કે હું ડગું મગું કે આનું કરું કે ના કરું, ભગવાને ડગે મગે. તો કંઈ દેશકાળ આવે તો ભગવાને ડગે મગે, કરી આપું કે ના કર્યું, કરી આપું કે ના કરું, જૈસે કો તૈસે. આવું છે. સારંગપુર વાત કરતા કહ્યું, સુખમાં તો સૌ સત્સંગ કરે. શું કહ્યું? સુખમાં સૌ સત્સંગ કરે, પણ વિપત્તિ આવે ત્યારે કસોટીમાં પાર ઉતરે તેના ઉપર અમે રાજી થઈએ છીએ. જો આ પ્રકારે સત્સંગ કરવાનું છે. સુખમાં તો સૌ સત્સંગ કરે, એમાં હું પંખા ચાલતા હોય, આઈસ્ક્રીમ ખાતા હોઈએ, અલગ અલગની વાતો ચાલતી હોય તો સૌ સત્સંગ કરે. પણ જ્યારે ખરેખર એવું કસોટી કાળ આવે ત્યારે જો આ દાદા ખાચરને ભગવાન ઘરમાં છે, એક વખત એવો આવ્યો ને એક દાણો ના મળે ખાવા માટે, અને ભગવાન ઘરમાં છે, કેવું કહેવાય? દાદા કઈ એવું વિચાર ના હોય કે તમે ભગવાન છો કોણ છો, ત્રીસ ત્રીસ વર્ષથી પડ્યા પાછળ આ દશા લાવી દીધી અમારી, આવો વિચાર નથી આવ્યો. ઉપર શું કહે છે? મહારાજ બોલાય દાદા પાંચ દાદા ખાચર આવું છે, ઘરમાં દાણો નથી આવે. મારે હજુ કસોટી કરો. લો, જો આ ભક્ત, આ સત્સંગ કહેવાય. આ તે જરાક કાલે તાવનો તો આજે ફફડી જાય, કાલે તાવ આવવાનો તો આજે ફફડી જાય. બોલે મરી ગયા, કાલે તાવ આવશે એવું લાગે છે, સવારે પૂજા નહીં થઈ શકે. એટલે હજુ તાવ તો આવવા દે. આવું બધું ચાલતું હતું, ગડબડ ગોટા પ્રભુ મોટા. જયારે દાદા ખાચર કેટલું બધું કેટલું બધું કહેવાય. ઘરમાં ભગવાન ઘરમાં જ છે, ત્રીસ ત્રીસ વર્ષથી ભગવાન ઘરમાં છે અને તે આ આવો દાણો નતો ખાવા માટે તે વખત ભગવાન ઘરમાં જ છે. તો આવી દશા થઈ. દાદા જ્યાં લેશ માત્ર સંશય થયો નથી.
જે કરે સારા માટે જ કરે. એટલે પાને પાના દાદા ખાચર દાદા ખાચર લખાયું છે, અમથા નથી લખાયું. હા, બધાના દરબાર ઉપડી ગયા. આ જુનાગઢ નવાબ સાહેબના, ભાવનગર નરેશ, જામનગર, બધાના. કોઈનું ભાવનગર તો નીલમ પેલેસનું આખું હોટલ બની ગઈ લો. અરે બકિંગમ પેલેસમાં તો રાણી તો હજુ છે, જીવે છે રાણી. રાણી પણ છે, એટલે રાણીના હોદ્દે, વ્યક્તિ તરીકે નહીં પણ રાણી તરીકે જ જીવે છે. ચારસો ઓરડા છે બકિંગમ પેલેસના, ત્રણસો ઓરડા બંધ, ખાલી સો ઓરડા જ વાપરે છે. પૈસા નથી એટલે ત્રણસોને મેન્ટેન કરવા માટે. અત્યારે તો પબ્લિક બનાવી દીધું, પેલું પ્રદર્શન જેવું કર્યું. સાત પાઉન્ડ ટિકિટ ફી રાખી, જેને જોવું હોય તો બકિંગમ પેલેસમાં ફરે. રાણી છે હજુ, જીવે છે, રાણી તરીકે જીવે છે. તો લોકો અંદર આંટા મારે છે, એટલે પબ્લિક કહી દે. અને દાદા ખાચર દરબાર જો તમે, દિવસ દિવસ મહિમા વધતો જાય છે. કેવું કહેવાય? તો આ સત્સંગ કર્યો કહેવાય. તો આપણે પણ તૈયારી રાખી, ગમે થાય સત્સંગ છોડાય જ નહીં. કેવી વસ્તુ મળી છે આ, કંઈ મૂલ્ય થાય એમ નથી, એ અદ્ભુત વસ્તુ છે. મનુષ્ય શરીર પામ્યા પછી જે જીવ સત્સંગથી વંચિત રહ્યો, શું કહેશે? આખી દુનિયા માટે વાત અહીંયા. મનુષ્ય દેહ પામ્યા પછી જે સત્સંગથી વંચિત રહ્યો તેને દેખી ચોરાસી લાખના ચોરાસી લાખ યોનિના અન્ય જીવ રુદન કરે છે. હા, ચોરાસી લાખના જીવ રડે છે. પેલા મૂર્ખનો જામ, તને મનુષ્ય દેહ મળ્યો ને તું આ આ ધંધા કરે છે. આ અમને ભગવાન આપતા નથી મનુષ્ય દેહ. આ ચોરાસી લાખ જીવના નહીં, તો દેવતાઓ એ લોકો માગે છે, ભગવાન તમે પૃથ્વી પર આવ્યા, અમને મનુષ્ય દેહ આપો. કે સ્ટે ઓર્ડર, સોરી. પણ આ આ લલ્લુ લોકોને, એ લલ્લુ નથી, હા તમને લલ્લુ લાગે છે, તમારા બાપ છે આ બધા. હા, સત્સંગ જો ગમે નથી થતો. મહારાજે કહ્યું ને કે સત્સંગની સેવા કોને બહુ પુણ્યવાળો હોય ને, થોડી પુણ્યવાળો તો મળતી જ નથી. તે પાંચ લાખમાં ગાડી આવતી હોય, તમારી પાસે પોણા પાંચ લાખ હોય ગાડી મળે, પણ પોણા પાંચ લાખમાં સ્કૂટર કેટલા આવે?
આઠ નવ સ્કૂટર આવી જાય, આખી એજન્સી ખોલી બેસી શકે. ઓલું ના આવે પાંચ લાખ વાળું, કે જ્યાં મારે કે થોડા પુણ્યવાળા સત્સંગ મળતો નથી, થોડુંક પણ પચીસ હજાર જ ખૂટે છે પાંચ લાખમાં, તો એ ઓલી ગાડી ના મળે. સત્સંગ આ થોડા પુણ્યવાળા સત્સંગ મળતો જ નથી, બહુ પુણ્યવાળાને સત્સંગ મળે છે. તો આપણે આ કેટલા નસીબદાર છે. પછી એથી આગળ વાત, સત્સંગ તો મળ્યો પણ પછી એકાંતિકપણું દુર્લભ છે. પહેલાં ભગવાને કહ્યું કે મનુષ્ય દેહ મળવો દુર્લભ, પછી સત્સંગ મળવો દુર્લભ, પછી એકાંતિકપણું એ દુર્લભ. સામાન્યને એકાંતિક કેટલો ભેદ છે? જો હિન્દુ ને મુસલમાન જેટલો ભેદ એટલો ભેદ છે. હા, તો જો આ એકાંતિકપણું આ આમાં નંબર લગાવવાનું છે આપણે. તમે અમે બધા સંતોને અમે બધા ખાલી ખાઈ પીને થોડીક સેવા કરીને આમ કરવાનું એવું નથી હજુ. આ આ ઊંડા ઉતરો, નિષ્કાળ સ્વામી કહ્યું. હા, કા મોટા દેવતાને સત્સંગ નથી મળતો, થોડી વાતો મારે. હા, એ વાત છે. એટલે આપણે એ પહેલાં પહેલાં તો જળ નક્કી આ સત્સંગ છોડવો જ નથી, ગમે થાય ગમે થાય સત્સંગ છોડવો જ નથી થાય. પેલા એ નક્કી થાય ને પછી બધી વાત આગળ થાય. નહીં તો જરાક એક જરાક આમ ટોચો વાગે ને સત્સંગ મૂકીને જતો રહે, આટલું જ. લો, એટલે પટેલ હતા ને, ચોમાસાના દિવસ પગ બગડે જ ને. સંતોએ કહ્યું, પટેલ પગ ધોઈને આવો ને. મને કહ્યું, આમ આંખો કાઢીને આમ જતા રહ્યા ઘરે. Back to pavilion, score zero, zero નહીં માઇનસ. મહિના પછી રસ્તા મળ્યા પાછા, મંદિર તો મળ્યા જ નતા. સ્વામી કે પટેલ કેમ આવતા નથી? પગ ધોઈને આવી છે. એક મહિનો થઈ ગયો છે પગ ધોયા નથી. કેવું કહેવાય? તમે માનો છો ઘરમાં પૈસા દીધા હશે પગ ધોયા વગર? આજ્ઞા કરવી પડી હશે? અરે મરજીના જાણનારા, અનુવૃત્તિ પાળનારા, વગર આજ્ઞા કઈ પગ ધોઈને ગયા છે અંદર. હા, ઓર્ડર ના કરવું પડે, આજ્ઞા નહીં, અનુવૃત્તિ સમજીને સમજી જ જાય, પગ ધોઈને જ અંદર જવાય. હા, લો, કેવું કહેવાય? અહીંયા શું ખોટું તમને કહ્યું સંતોએ?
રજાઈમાં ચરણ પાડવા દીધા છે ઘરે સત્પુરુષના પગલા. પગ ધોયા વગર કોઈ ગયા ખરો ને? આ કેવું માણસ, કેવું તોર હોય છે, કેવું અભિમાન હોય છે, કેવું ગુમાન હોય છે, લેવા દેવા વગર. આમાં જ રાજસ્થાન આવો બીજે ભલે રાખે, સત્સંગમાં તો રખાય જ નહીં તમારે, તો જબ્બર ખોટ જાય તમારે અહીંયા તો. હા, બ્રહ્માંડ સ્વામી કહ્યું, માન તજી સંતન કે મુખ સે પ્રેમ સુધા રસ પીજેલો. જોડા ક્યાં કાઢીને આવ્યો છો? પહેરીને આવ્યો છો? જોડા પહેરીને આવ્યો છો? ક્યાં કાઢ્યા છે? હા, એમ માન છે ને બહાર મૂકીને આવવાનું, સાથે લઈને નહીં આવવાનું, મજા ના આવે. તે જોડા પહેરીને પલાઠીને બેઠા હતા, અહીં કાપા પડે ખર બે જગ્યાએ. જોડા પહેરીને બેઠો ને પલાઠી મારો છે, કાપા પડે. એટલે માન પણ બહાર મૂકીને આવવાનું. જેમ જોડા બહાર મૂકીને આવ્યા પણ માન મૂકીને જતી વખતે જોડા લઈ જઈએ છે, માન લઈ જવો તો લઈ જાય, મૂકી જાવ તો સારું. હા, જ્યાં માન મૂકવાનું ત્યાં જ માનની ઈચ્છા રાખે. બોલો, ક્યાંથી જ્ઞાન થાય? જ્યાં માન મૂકવાનું ત્યાં જ માનની ઈચ્છા રાખે, કેવું કહેવાય? એટલે ટૂંકમાં વાત કરી કે આ સત્સંગ આવો છે, બ્રહ્માંડ છે કે એમને એમ નહીં. માન તજી સંતન કે મુખસે પ્રેમ સુધારસ પીજે. જો માન તજી ના તો પ્રેમ સુધારસ નહીં, ઝેર સુધારસ થઈ જાય. ઝેર. હા, અહીંયા તો મજા આવે જ નહીં તમને. માનનું ડીંડું લઈને બેઠા ને જરાય મજા ના આવે. પણ બેઠા બેઠા કે મારા ઉપર જ બધી વાત થાય, મારા ઉપર વાત થાય. સાધુ ખાઈ ખપીને મંડ્યા છે આદુ ખાઈને મારી પાસે. એટલે ભાઈ બસો વર્ષ પહેલાં લખાય છે આ, બસો પહેલાં તું ક્યાં હતો તે વખતે, તો તારા ઉપર ક્યાંથી વાત આવે? આવું થાય. પણ નિર્માની થઈને ગરજુ થઈને ઓલા જો ગરજે કલ્યાણ બાપ કહે છે, ત્યાં ગરજ હોય ને તો તાર શેઠ ત્યાં ગમેલું ફાયરિંગ આપે, ગારો દે, પણ બધું કબૂલ. પાંચ હજાર મહિનાના આપી દેજો બસ, બાકી તમે જે કરવું હોય બોલવું હોય બોલજો. બોલો છે કે નહીં? અહીંયા ગરજ નથી આપણને. હા, એમને ગરજ છે આપણી.
હમ એવું થાય. તો આટલું જ આ સત્સંગ, કેવો સત્સંગ મળે સમજાય ને આપણને. કોઈ પ્રશ્ન સત્સંગમાં આવો ને આમ ટાળક થઈ જાય. તો સત્સંગ હોલ તમને ઘરમાં બેઠા ને હોલ યાદ આવે ને તો ટાળક થઈ જાય. સત્સંગ કરવા જઈશું, મંદિર દર્શન જઈશું, સંતોને મળશું, હરિભક્તો મળશે, હરિભક્તના દર્શન થશે અને ત્યાંથી આનંદ આનંદ રહે. બોલો, સમજાવું નથી એટલે આ મુશ્કેલ પાર નથી. જે બાળકો છે ને એ ભણવા ના જાય, ટીંગાટોળી કંઈ લઈ જવા પડે. એકવાર જો એને જ્ઞાન થયું કે ભણવું જ જોઈએ, પતી ગયું. પછી તમારે કંઈ ફોલોઅપ કરવાની જરૂર નહીં. બધું ઠેઠ બીસીએ થઈ જાય, એમસીએ થઈ જાય, એમબીએ થઈ જાય, ત્યાં કહેવું જ ના પડે. પણ શરૂઆત જ્યાં સમજ ના ત્યાં સુધી તો ધાગા કાઢી નાખે તમારા. તેવા સત્સંગની પણ વાત એવી જ છે. મૈથાણમાં શ્રીહરિ જમીને આવ્યા અને પછી હરિજનોને વાત કરતા કહ્યું, જીવને આ સંસારમાં ફરીથી માતા પિતા મળે છે. શું કહે છે ભગવાન? જીવને ફરીથી આ સંસારમાં માતા પિતા મળે છે, પુત્ર મળે છે, સ્ત્રી મળે છે, રાજ્ય મળે છે, ગજ, ઘોડા, મનવાંછિત ભોગ, સુરલોક, બ્રહ્મલોક, વૈકુંઠલોક અને બીજો સમાજ, એ સર્વે બધું મળે છે, પણ સંત સમાગમ મળવો કઠણ છે. આ બધું ક્લાસ નહીં, આ બધું મળે તમને. સંત સમાગમ એટલે આ પ્રમુખ જોગ આપણને થયો છે ને, એ એમનો જોગ તો એમનો આશરો એ ગમે ત્યાં હોય તો એનો સમાગમ જ છે. હા, બહુ દુર્લભ છે આ વસ્તુ. બધું મળે, મા બાપ મળે, ઘર બાર મળે, કુટુંબ કબીલા મળે, મિત્રો મળે, ધન દોલત મળે, હાથી ઘોડા મળે, વસ્ત્ર વાહન મળે, બધું. સંત સમાગમ મળવો દુર્લભ છે. સંત સમાગમથી ઊંચું કોઈ સુખ નથી. સમજાય તો સંત સમાગમથી કોઈ ઊંચી વસ્તુ નથી. એ સુખ અમે સૌને આપ્યું છે. હા, આપ્યું. ગામે ગામ સ્થાપના થઈ ગઈ છે. યોગી આપે રવિવારની સભા કઈ ગોઠવી દીધું, મંડળો સ્થાપિત, બાળ મંડળ, યુવક કિશોર મંડળ, એવી વ્યવસ્થા કરી ગયા છે ને. આ જો હાલ કેટલી વ્યવસ્થા કરી છે. ગમે તો વરસાદ પડે, ગરમી પડે, હું કાંઈ નહીં, ઠંડી પડે તો શું, આ બહાર સભા કરો ને અહીંયા કરો, ફેર પડે કે નહીં?
તો જ્યાં બધી વ્યવસ્થા પણ કરી ગયા. હવે આપણે આ બધી વ્યવસ્થા ઊભી થઈ અને જે કરવાનું છે ના થયું તો શું કામ? રસોઈ બનાવી, બત્રીસ પ્રકારનું ભોજન બનાવ્યું, પણ જમીએ નહીં તો શું કામનું? એવું થયું. સંત સમાગમથી ઊંચી કોઈ વસ્તુ, કોઈ સુખ નથી. એ સુખ અમે સૌને આપ્યું છે. હવે મહારાજ કહે છે, આ વાત સૌ હૃદયમાં લખી રાખજો. ભગવાન પૂર્ણ નારાયણ કહે છે, કઈ વાત? બધું મળશે તમને, સંત સમાગમ નહીં મળે. આ વાત હૃદયમાં લખી રાખજો. નોટ પેનથી નહીં, ઓલા કાગળ કંઈ ઉડી જાય, પવન આવે, અહીંયા લખી રાખો. હા, જ્યાં બ્રહ્મના ત્યાં તો કામમાં આવશે. અહીંયા લખેલું. આ વાત સૌ હૃદયમાં લખી રાખજો. વિસારી દેશો તો અર્થ નહીં સરે. ચિંતામણી મળે અને રંક રહે તો તેની ઓળખ જ નથી. તેને તેની લૌકિક બુદ્ધિ જાણવી. ચિંતામણી મળે ને પણ ઉપયોગ ના કર્યો એ લૌકિક બુદ્ધિ તો સમજ્યો જ નથી. સત્સંગ મળ્યો અને સત્સંગ નથી કરતો, એનો ઉપયોગ નથી કરતો, પોતાનો લાભ એમાંથી ખાટતો નથી, આત્મા થતો એકાંતિક ભક્ત થતો નથી, કાંઈ સમજો જ નથી. આવી વાત કરી. એ આવો સત્સંગ આપણે મળ્યો છે, આ જબરજસ્ત પ્રાપ્તિ થઈ છે. એટલે આ પ્રાપ્તિમાં ડૂબેલા રહો, ભલે બધું કરો તમે. નાવ જોઈ, નાવ બાળ મંડળ વાહન ઓલો આવે છે ને, પાણીમાં ચાલે ને. હવે પાણીમાં વાહન ચાલે, પણ વાહનમાં પાણી ફરે તો લો, એના કરતા બહાર સારું જીવતો હતો, અંદર પાણી વાહનમાં બેઠો ને ડૂબ્યો, આવું થયું. હવે સંસારમાં તો ફરો, એની ના નથી, અંદર સંસાર ના ફરવું જોઈએ, આટલું જ. તો અંદર સંસાર ક્યારે ના ફરે? સત્સંગ કરો તો. હા, નહીં તો અંદર ફરી વળે સંસાર, અંદર ડૂબાડી દે તમને. આટલા જન્મથી ડૂબાડ્યા છે, અનંત જન્મ લીધા, તો આ જન્મમાં આ તરવાનો વારો આવે છે. મહારાજ કે આ સંત છે ને એ નાવ છે. કેમ? નાવમાં ગમે બેસે, ગરીબ હોય, ધનવાન હોય, ભણેલો હોય, અભણ હોય.